Incoming call.
હા, ડિઝોલ્વ થઈ જાય, પાણીમાં ડિઝોલ્વ થાય, પણ પાણી જરૂરિયાત વધારે. બરાબર.
હવે ના નીકળે, અંદરથી ગાડી પડે.
દૂર રહીને કરો ભાઈ, જે કરો.
સ્પ્રે મારવાનો પેલું.
પેલો જેમનો ઓર્ડર કર્યો પેલા મેં કીધું ઓર્ડર ના કરો.
મહેન્દ્ર.
ફાયર, આ ગરમ થશે. બે મિનિટ, પેલો વિડીયો કોલ કરે છે, પેલો એનો જે જે કંપની છે ને.
ઘટના બની છે, ક્યાં બની છે, કેવી રીતે બની છે?
અ, વડોદરા અમદાવાદ એક્સપ્રેસ હાઈવે ઉપર અ, ચકલાસી પોલીસ સ્ટેશનની હદમાં અ, એક જે ટેન્કર છે G J zero six A T બાસઠ બાસઠ છન્નું નંબરનું એક ટેન્કર છે. એ ટેન્કરની અંદર હાઇડ્રોજન પેરોક્સાઇડ ભરેલું હતું અને દહેજથી લઈને અમદાવાદ તરફ જત- જઈ રહ્યો હતો. એ રેલિંગ તોડીને ટેન્કર અહીંયા પલટી મારી ગયેલું છે. પરિણામે તેમાંથી હાઇડ્રોજન પેરોક્સાઇડ લીક થઈ રહેલું છે અને એના માટે અહીંયા આગળ એસડીઆરએફની ટીમ અને ફાયરની ટીમો, એસડીએમ સાહેબ અ, નડિયાદ અને વહીવટીતંત્રને બધો સ્ટાફ અહીંયા આવેલો છે. પોલીસ દ્વારા અ, આજુબાજુના વિસ્તારને જરૂર જણાય એટલા ડિસ્ટન્સ ઉપર લોકોને જાળવવામાં આવેલા છે અને કોઈ જાનહાનિ અત્યારે હાલના તબક્કે થયેલ નથી અને એ જે લીકેજ છે એ બંધ કરી અને પરિસ્થિતિને કાબૂમાં લેવાના પ્રયત્નો હાલમાં ચાલુ છે.
ઘટના જે બની છે, ક્યાં બની છે, કેવી રીતે બની, કેવી રીતે આપને જાણ થઈ?
એક્સપ્રેસ હાઈવે પરથી અમને કોલ આવેલ કે ભાઈ, અમદાવાદથી જતાં પાંચ કિલોમીટર નજીકમાં અમારી એક ટેન્કર પલટી ખાઈ ગયેલ હોય, તેથી અમે તાત્કાલિક ફાયર ફાઈટર અહીંથી રવાના કરેલ આણંદથી. તથા એવું જાણવા મળેલ કે આની મેં હાઇડ્રો હાઇડ્રોજન પેરોક્સાઇડ છે અને જે અમદાવાદથી દહેજ જઈ રહ્યું હતું, તે રસ્તામાં હતા પલટી ગયેલ, એ રેલિંગ તોડીને સીધી પલટી ખાઈ ગયેલ છે. અત્યારે લીકેજિંગ ચાલુ છે, પણ કોઈ પણ જાતની જાનહાનિ થયેલ નથી. આણંદ ફાયર બ્રિગેડની ત્રણ ગાડી, નડિયાદ ફાયર બ્રિગેડ પણ અહીં આગળ હાજર છે, એમની પણ એક ગાડી આવી ગયેલ છે અને પાણીથી સ્પ્રે કરી અને ડાયલ્યુટ કરવાનું કામગીરી ચાલુ છે.
સર, કેટલા સમયમાં આ જે સમગ્ર છે કાર્યવાહી પૂરી કરવામાં આવશે ડાયલ્યુટની?
હવે અત્યારે તો ઓલરેડી ક્રેન મંગાવવાની કોશિશ કરી રહ્યા છે. ક્રેન આવી જાય અને જો ટેન્કર ઊભી થઈ જાય તો લીકેજિંગ ટોટલી બંધ થઈ જશે.
करवाएंगे हम लोग और कोई भी एक छोटी सी छोटी सी कैजुअलिटी भी हुई नहीं यहाँ, तुमको बार बार कॉल बोल रहा हूँ कि उसके सिक्योरिटी या फायर ऑफिसर से मेरी बात कराओ, तुम बात नहीं करवा रहे या।
તો કદાચ એમાં લીક જનરેટ થાય અને અંદર કંઈ રપ્ચર કરી દે તો ટેન્કર પર ડ્રાઈવર હતો.
આ કયું લાગે? આ કયો હદ લાગે? હદ કઈ હદ આ?